એ વખતે શહેરી વિકાસનું બજેટ 500 કરોડ રૂપિયા હતું. કેટલું? 500 કરોડ રૂપિયા આખા રાજ્યનું. અને આજે આપણે એક જ શહેરમાં 957 કરોડ રૂપિયા એક દિવસે. એટલે આ મજબૂતાઈ જે આવી છે એ મજબૂતાઈનો સદુપયોગ કરીને કે આજે શહેરી વિકાસનું બજેટ 30,000 કરોડ રૂપિયા કર્યું છે. આ વર્ષે પણ આપણે શહેરી વિકાસ વર્ષ ઉજવી રહ્યા છીએ, તો એની અંદર 24,000 કરોડનું બજેટ આપણે 30,000 કરોડ રૂપિયા લઈ ગયા છે. એટલે એ પણ મોટો જમ્પ આપ્યો છે. એટલે શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાની સાથે સાથે બજેટની પણ જોગવાઈ એટલી કરી છે કે તમને ક્યાંય તકલીફ પડે એમ નથી હવે.